હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે બનાવીશું દશેરાની સ્પેશિયલ મીઠાઈ, કે જે દશેરાની મીઠાઈ લઈએ ને તેમાં ના હોય તેવું તો બને જ નહીં, અને એવી જ ઇન્સ્ટન્ટ આપણે જલેબીની રેસીપી આજે આપણે બનાવવાના છીએ, જે ખૂબ જ રસદાર અને કુરકુરે બને છે. નહીં કોઈ આથાની ઝંઝટ અને ફટાફટ બની જતી જલેબી. તો આ વિડીયોને તમે અંત સુધી જોઈશો ને તો તેમાં મેં આપેલી નાની નાની ટિપ્સ છે ને એ ખૂબ જ ઉપયોગી થશે. અને આ જલેબી છે એ ફરસાણવાળાને ત્યાં બને ને એવી જ બનશે. તો ચાલો બનાવીએ ઈન્સ્ટન્ટ જલેબી. તો જલેબી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો મેંદાનો લોટ ચાળીને લઈ લીધો છે. તમારે ગમે તે વાટકીનું માપ રાખવું, જેથી તેમાં ખાંડ પણ તે અને પાણી પણ તે જ વાટકીથી લઈ શકાય. હવે આ મેંદાના લોટમાં આપણે પોણી ચમચી ઘી ઉમેરીશું, જેથી જલેબી છે ને એ કુરકુરે અને સ્વાદિષ્ટ લાગશે. ત્યાર પછી તેમાં આપણે એટલું નમક ઉમેરીશું, કેમકે તે સ્વાદ ખૂબ જ સરસ લાવે છે. જો કે બધા નમક ઉમેરતા નથી, પણ આપણે ઉમેરીશું તો ખૂબ જ સરસ ટેસ્ટ લાગશે તમને. તમે ના ઉમેરો તો પણ ચાલે. હવે આથો લાવવા માટે આપણે તેમાં ખટાશ કે એવું જોઈએ તો ખરું જ, એટલે દહીં પણ તેમાં નાખો તો ચાલે, પણ આપણે ઝડપથી આથો લાવવો છે એટલા માટે મેં એક પાઉચ ઈનોનું ઉમેરી લીધું છે. તમે ગમે તે ફ્લેવરવાળું પાઉચ ઈનોનું ઉમેરી શકો છો, તો ફટાફટ આથો પણ આવી જાય. હવે આ બધું જ આપણે ઘી અને નમક અને ઈનો નાખેલું છે લોટમાં, તેને ફટાફટ આપણે બધું મિક્સ કરી લઈશું. અને કંદોઈ જેવી જ જલેબી બનાવવા માટે નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને જલેબી છે તે બનાવવી ખૂબ જ સરળ છે. અને જુઓ, આપણું બધું જ મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો જુઓ, આપણું બધું જ મિશ્રણ છે એકદમ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. અને જે વાટકીથી મેં મેંદાનો લોટ લીધેલો ને તે જ વાટકીથી મેં એક વાટકી પાણી લીધું છે. અને હવે આપણે મેંદામાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈશું. પાણી છે તે એકસાથે નથી ઉમેરવાનું, પરંતુ થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને તેમાં આપણે લમ્સ ના પડે તેનું ખાસ ધ્યાન રાખીશું અને હલાવતા જઈશું. અને આમાં ગાંઠા ન રહી જાય તે માટે આ મેંદાનો લોટ છે ને એને ફીણવો ખૂબ જ જરૂરી છે. તો એકદમ તેને થોડું આપણે પાણી નાખતા નાખતા ફીણતા જઈશું અને એક પણ ગાંઠા ન રહે તેમ આપણે ખ્યાલ રાખતા જઈશું. તો થોડીવાર એકદમ ફીણતા જવું, જેમ જેમ ફીણતા જશો તેમ તેમ આ બેટર છે એકદમ સ્મૂથ થઈ જશે.
અને આપણું બેટર એકદમ તૈયાર થઈ જશે. તો બેટર છે તે મીડિયમ રાખવું ખૂબ જ જરૂરી છે. જો રિબિન જેવી પટ્ટી જેવું પડે ને તો એ બેટર આપણું એકદમ તૈયાર થઈ ગયું હોય છે. કેમ કે બેટર પાતળું હોય ને તો જલેબી છે એ બરાબર શેપ ના આવે અને જો બેટર જાડું હોય જલેબી છે તે ચાસણી પીવે નહીં અને કોરી રહે. તો જુઓ, હવે આ બેટરમાં બધા જ બબલ્સ દૂર થઈ ગયા છે અને હવે આપણે આ બેટરમાં થોડો ફૂડ કલર ઉમેરીશું, જેથી કરીને જલેબી છે ને તે એકદમ આપણે દિલ્હી બાજુ ને ઉત્તર પ્રદેશ બાજુ જઈએ ને તો ત્યાં એકદમ લાલાશ પડતી જલેબી હોય છે, તો તેવી એકદમ તૈયાર થશે અને એવી કેસરી કલરની તૈયાર થશે. જો આપણે પીળાશ પડતી જલેબી બનાવવી હોય ને તો તેમાં આપણે પીળો ફૂડ કલર ઉમેરવો જરૂરી છે. હવે આપણે ઓરેન્જ કલર ઉમેરી દીધો છે અને તેને મિક્સ પણ કરી લઈએ અને પછી આ હલાવી અને મિક્સ કરી અને આપણે ઢાંકણને ઢાંકી દઈશું અને તેને આથો આવવા રાખી દઈશું. તો થોડી વાર રહેશે તો સરસ મજાનો આથો આવી જશે. હવે આથો આવે ને ત્યાં સુધીમાં આપણે છે ને ચાસણી તૈયાર કરી લઈએ. તો હવે ચાસણી બનાવવા માટે મેં એક વાટકાનો જે મેંદાનો લોટ લીધેલો ને એ જ વાટકાથી એક આખો વાટકો મેં ખાંડનો લીધો છે અને તમે એમાં થોડી વધારે ખાંડ નાખો તો પણ ચાલે. અને તેને એક પહોળા વાસણમાં નાખીને તેમાં એક વાટકો પાણી ઉમેરી દીધું છે અને હવે આપણે આ ખાંડને ગેસ ઉપર ઓગળવા મૂકી દઈશું. આપણે આ ચાસણી છે ને એ તારની નથી તૈયાર કરવાની, પરંતુ ખાલી આપણા હાથમાં ખાંડનું પાણી ચીપકવા લાગે ને એટલી જ તૈયાર કરવાની છે. તો આમાં મેં થોડા કેસરના તાતણા પણ નાખ્યા છે ચાસણીમાં અને આ ચાસણી વધારે હશે તો જલેબી વધારે સારી રીતે પલળશે, તો રસદાર થશે અને સ્વાદિષ્ટ લાગશે અને તેનું પાણી છે એ આપણે બીજામાં ઉપયોગમાં પણ લઈ શકશું. અને હવે આ જલેબી છે જેમ બીજે કલરફુલ મળે છે ને તેવી બનાવવા માટે આપણે આ ચાસણીમાં થોડો ફૂડ કલર ઉમેરી દઈશું. તો મેં ચપટી જેટલો ફૂડ કલર ઓરેન્જ ઉમેર્યો છે. તમારે કલર ના નાખવો હોય અને ઘર માટે જ બનાવવી હોય તો કલર ના નાખો તો પણ ચાલે. અને જો પીળી બનાવવી હોય તો તમે આ ચાસણીમાં પીળો ફૂડ કલર નાખશો તો તમારી જલેબી પીળી થશે. તો મેં તો આમાં ઓરેન્જ કલર ઉમેરેલો છે. હવે આપણે થોડીવાર ખાંડને પાણીમાં હલાવી અને ઓગળે ત્યાં સુધી એને રહેવા દઈશું અને હલાવ્યા કરશું.
આ પાણીને ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવવું ખૂબ જ જરૂરી છે, નહીંતર તેમાં પતાસા જેવું ખાંડ થઈ જાય. તાર પણ બનાવવાનો નથી. તો આપણે ચેક કરશું તો જુઓ, હાથમાં ચાસણી છે એ થોડી થોડી ચીપકવા લાગી છે. તો ચાસણી આપણી તૈયાર થવા આવી ગઈ છે. સેજ થોડી વાર રાખશું એટલે આપણી ચાસણી તૈયાર થઈ જશે. તો જુઓ, આપણા હાથમાં ચાસણી છે તે ચીપકવા લાગી છે, તો આપણી ચાસણી છે તે તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. તમે તેમાં એલાયચીનો પાવડર ઉમેરી શકો છો. અમે કોઈ ઘરમાં છે તો એલાયચીનો ખાતા જ નથી પાવડર કે કાંઈ પણ એલાયચી, તો આખી દાણા કદાચ નાખી દઈએ. હવે આ ચાસણીમાં એટલે મેં આમાં ઉમેર્યો નથી. હવે આ ચાસણી ઠંડી થાય અને જામી જાય, અને એ જામે નહીં એટલા માટે થઈ મેં પાથી ઓછું લીંબુ છે ને એનો રસ આ ચાસણીમાં ઉમેરી દીધો છે, જેથી કરી અને ચાસણી ઘટ થઈ ન જાય અને તે સારી રીતે. હવે આપણે લીંબુનો રસ તેમાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે શાનાથી જલેબી પાડીશું? તો તેના માટે મેં અહીં એક નાની બોટલ લીધી છે અને તેના ઢાંકણ ઉપર એક કાણું પાડી દીધું છે અને બોટલ તૈયાર કરી લીધી છે. તમે સોસની બોટલ હોય અથવા તમારી પાસે કોન હોય અથવા દૂધની થેલી હોય અથવા ગમે એ પ્લાસ્ટિકની થેલી હોય તો તેમાં કાણું પાડી અને તમે તેને તૈયાર કરી શકો છો, જલેબી પાડવામાં ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે મેંદાના બેટરને ચેક કરી લઈશું ને તો બેટર સરસ મજાનું રેડી થઈ ગયું છે અને તેને થોડીવાર હલાવીશું ને પછી આ બેટર જલેબી માટે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. જો આપણે બેટરને ચમચા વડે ઊંચું કરીશું ને તો પછી પાડીશું નીચે તો રિબિન જેવી પટ્ટી થશે, એટલે આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે એમ માનવું. તો જુઓ, આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને બેટર પટ્ટીની જેમ પડે છે. તો હવે બેટરને આપણે મિક્સ કરી અને હવે આપણે આ બેટરને નાની બોટલમાં ભરી દઈશું. તો મેં કાંઠાવાળો જ વાટકો છે એટલે બેટર બોટલમાં જલ્દી ભરાઈ જશે. હવે જલેબી તળવા માટે આપણે તેલ ગરમ મૂકી દઈએ. જલેબી તમે ઘીમાં પણ તળી શકો છો, કેમ કે ઘીવાળી એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે તળવા માટેનું વાસણ એવું પસંદ કરવું કે જે ફ્લેટ એટલે કે સીધું જ હોય, કઢાઈની જેમ ઊંડું ના હોય, કેમ કે ફ્લેટ હશે ને તો થોડું તેલ લેવાથી પણ ચારે બાજુ પથરાઈ જશે અને જલેબી તળવા માટે ખૂબ જ સરળતા રહેશે. તો અહીં એક ઓળા વાસણવાળા કડાઈમાં મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે તેમાં તળિયું ઢંકાઈને એટલું જ તેલ આપણે ઉમેર્યું છે અને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે જલેબી બનાવીએ. તો હવે આપણે બોટલમાં બેટર ભરી દીધું અને તેના વડે આપણે તેલમાં જલેબી પાડીશું. તો જુઓ, આવી રીતે આપણે તેલમાં બેટરનું રાઉન્ડ કરશું અને જ્યાં જ્યાં જગ્યા હોય ત્યાં પાડતું જવાનું અને છેલ્લે છેડો હોય એને વચ્ચે લઈ લેવાનો. 2.5થી 3 રાઉન્ડ કરો એટલે તમારી જલેબી તૈયાર થઈ જાય છે. જો તમે પહેલી વાર પાડતા હોય અને જલેબી સરખી ના પડે તો તેમાં કાંઈ ચિંતા કરવાની કે ગભરાવાની જરૂર નથી, કેમ કે આપણે જલેબીના શેપ કરતાં તો જલેબીનો ટેસ્ટ જરૂર છે, તે ખૂબ જ મહત્ત્વનો છે. કેમ કે એનો સ્વાદ સારો હશે તો જલેબીનો શેપ સારો નહીં હોય તો પણ આપણને મજા આવશે. કહેવાય છે ને કે રોટલાથી કામ છે કે ટપાકાથી. તો હવે આપણે જલેબી પાડી લીધી છે તેલમાં અને જલેબી ઉપર આવે એટલે તેને આપણે ચીપિયાની મદદથી પલટાવી લઈશું અને પછી તળાવા દઈશું. તેલમાં જે બબલ્સ થાય ને એ ઓછા થઈ જાય ને એટલે આપણી જલેબી છે ને એ તળાઈ ગઈ એમ માની લેવું. તો તેને ચીપિયા વડે આપણે કાઢી લેવી. તો જુઓ, આપણી જલેબી તળાઈ ગઈ છે અને તેને ચીપિયા વડે કાઢી અને થોડી હુંફાળી ચાસણીમાં આપણે તેને એડ કરી અને રાખી દઈશું. એટલે જે ચાસણી છે તે તેને જલેબી તેનો રસ પી લેશે અને એકદમ રસદાર થશે. જલેબી થોડીવાર ચાસણીમાં રાખી અને પછી ચાસણીમાં પલટાવી લેવી, જેથી જલેબી ખૂબ જ રસદાર તૈયાર થશે. તો આવી રીતે આપણે બધી જ જલેબી બનાવી લઈશું. તો ચાલો હવે જલેબી છે તેને સર્વ કરી લઈએ. તમે ચોક્કસથી એકવાર આ ટ્રાય કરજો અને ખૂબ જ સરસ તમારાથી બનશે. મેં કીધું ને કે જલેબીના શેપ કરતાં ટેસ્ટની જરૂર છે. અને બધાને દશેરાની શુભેચ્છા. તો જુઓ, આપણી જલેબી ક્રિપ્સી રસદાર તૈયાર થઈ ગઈ છે. અને હા, આ ચાસણી વધે એને તમારે ફેંકી દેવાની નથી. ચાસણી તમે રાખી મૂકો તો તેનાથી તમે શક્કરપારા છે, ગળિયા પુડલા તેમજ લાપસી બનાવી શકો છો. તો આપને આ વિડીયો છે તે કેવો લાગ્યો? જો પસંદ પડ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન બટન દબાવવાનું તો ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.